ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા આઠમી નવેમ્બર સવારના આઠથી અગિયાર કલાક દરમિયાન વાણિજ્ય ભવન ઓડિટોરિયમ, રેસકોર્સ, વડીવાડી ખાતે નેશન ફર્સ્ટ દ્વારા આયોજિત નારી શક્તિ રાષ્ટ્ર શક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના યુવાનોમાં રાષ્ટ્રભક્તિની સાથે સાહસ અને નૈતિક મૂલ્યો માટે સમર્પિત એક પ્રેરણાદાયી પહેલ અંગે જણાવતા ભારતીય જનતા પાર્ટી VADODARAના પૂર્વ અધ્યક્ષ તેમજ ઇન્દુ ફાઉન્ડેશનના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ દ્વારા જણાવ્યું હતું કે નેશન ફર્સ્ટ પ્રોજેક્ટની શરૂઆત સી આર પાટીલના હસ્તે થઈ હતી. VADODARA શહેર અને જિલ્લાના બે હજાર કરતાં પણ વધુ વિદ્યાર્થિનીઓને જે ટ્રેનિંગ આપવામાં આવેલ છે, એમાંથી જે દીકરીઓ, જે વિદ્યાર્થિનીઓ છે, તેમના મારફતે મહિલા અને બાળ કલ્યાણ, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી શ્રી મનીષાબેન વકીલના અભિવાદનનો કાર્યક્રમ અને એક્સપિરિયન્સ શેરિંગના કાર્યક્રમનું આયોજન આજે મધ્ય GUJARAT વેપારી મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મનીષાબેન વકીલે પોતાના જીવનની આખી જર્નીની વાત કરી હતી. ઉપસ્થિત દીકરીઓએ તે સાંભળી તેમાંથી પ્રેરણા પ્રાપ્ત કરી હતી. VADODARA શહેર જિલ્લાની કોલેજોના વિદ્યાર્થીઓ, નર્સિંગના વિદ્યાર્થીઓ આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ સંદર્ભે શ્રીમતી ડોક્ટર મનીષાબેન વકીલ, મહિલા અને બાળ કલ્યાણ, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રીશ્રી દ્વારા જણાવ્યું હતું કે ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા એક ખૂબ જ સુંદર કાર્યક્રમ નેશન ફર્સ્ટ દીકરીઓ અને મહિલાઓ માટે રાખવામાં આવ્યો. આ પ્લેટફોર્મ દ્વારા આપણે બે હજાર સુડતાલીસનું જે વિઝન લઈને ચાલ્યા છે કે ઇન્ડિયા ફર્સ્ટ, પછી તે દરેક ક્ષેત્ર હોય, આપણે આગળ કઈ રીતે વધવું, આપણું શું વિઝન હોવું જોઈએ, એ નિમિત્તે આજે અહીં એક સુંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો. દીકરીઓ ખાસ કરીને નર્સિંગ સ્ટાફની હોય અને એમને સેવા કેવી રીતે આપી શકે, આ ઉજ્જવળ ભવિષ્ય માટે એમણે શું કરવું જોઈએ તેની પણ ચર્ચા કરી હતી.
ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા અ, એક ખૂબ સુંદર કાર્યક્રમ નેશન ફર્સ્ટ ખાસ કરીને અ, દીકરીઓ અને મહિલાઓ માટે રાખવામાં આવ્યો. અ, આ પ્લેટફોર્મ દ્વારા આપણે બે હજાર સુડતાલીસનું જે વિઝન લઈને ચાલ્યા છે કે ઇન્ડિયા ફર્સ્ટ દરેક ક્ષેત્રમાં, એ અ, કોઈ ડિફેન્સનું ક્ષેત્ર હોય, બિઝનેસનું ક્ષેત્ર હોય, ઇકોનોમિક કઈ બી રીતે હોય, તે આપણે આગળ કેવી રીતે વધવું, આપણું શું વિઝન હોવું જોઈએ, એ નિમિત્તે અહીંયા આજે એક સુંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો. અ, દીકરીઓ ખાસ કરીને નર્સિંગ સ્ટાફની હોય અને એમની સેવા કેવી રીતે આપી શકે અને ઉજ્જવળ ભવિષ્ય માટે એમને શું કરવું જોઈએ એની પણ ચર્ચા કરી.
ફાઉન્ડેશનના માધ્યમથી નેશન ફર્સ્ટ પ્રોજેક્ટની શરૂઆત માન્ય સી આર પાટીલ સાહેબના હસ્તે થયેલી. VADODARA શહેર અને જિલ્લાના બે હજાર કરતા પણ વધારે વિદ્યાર્થીઓને આજે ટ્રેનિંગ આપવામાં આવેલી છે. એમાંથી જે દીકરીઓ છે, જે વિદ્યાર્થીનીઓ છે, તેમના મારફતે મહિલા અને બાળ કલ્યાણ વિભાગમાં માન્ય મંત્રીશ્રી તરીકે જેમને જવાબદારી મળી છે એવા માન્ય મનીષાબેન વકીલના અભિવાદનનો કાર્યક્રમ અને એક્સપિરિયન્સ શેરિંગના કાર્યક્રમનું આજે આયોજન અહીંયા મધ્ય GUJARAT વેપારી મંડળ દ્વારા કરવામાં આવેલું હતું. કાર્યક્રમમાં મનીષાબેને પોતાના જીવનની આખી જર્ની એની વાત કરી અને દીકરીઓ એમણે ખરેખર ખૂબ જ સરસ રીતે સાંભળી છે. હું માનું છું કે એમના માટે પ્રેરણા સ્વરૂપ છે. કાર્યક્રમમાં બેન ઉપસ્થિત રહ્યા છે, બેનનો આભાર વ્યક્ત કરું છું.
ખાસ કરીને કોન્ડમ બેન ઉપસ્થિત.
ફરી વાત.
સ્ટુડન્ટ કેટલા હતા? અન્ય કોઈ?
અ, VADODARA શહેર અને જિલ્લાની લગભગ દસ જેટલી અલગ અલગ કોલેજોમાંથી વિદ્યાર્થીઓ આવ્યા છે. ખાસ કરીને નર્સિંગ કોલેજના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આવેલા છે. કોમર્સ ફેકલ્ટીમાં જે લોકો ભણતા હોય અને પ્રાઇવેટ જે ક્લાસીસમાં જતા હોય એવા વિદ્યાર્થીઓ છે. કેજીઆઈટીમાંથી આવેલા છે, કિરણભાઈ પટેલની યુનિવર્સિટીમાંથી આવેલા છે, સિગ્મામાંથી વિદ્યાર્થીઓ આવેલા છે, સેન્ટ્રલ GUJARAT યુનિવર્સિટીમાંથી વિદ્યાર્થીઓ આવેલા છે, એમએસ યુનિવર્સિટી અને જીએસએફસી યુનિવર્સિટી, આમાંથી બધા વિદ્યાર્થીઓ આવેલા છે. ટ્રેનિંગ લીધેલામાંથી માત્ર વિદ્યાર્થીનીઓને આજે બોલાવી છે, કારણ કે બહેનો વિભાગ છે તે મહિલા અને બાળ કલ્યાણ વિભાગ સાથે જોડાયેલો છે.